સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનો આગળનો રસમય વિવેચન કથા કરીશું, જેમાં શ્રી કૃષ્ણએ ગોપીજનોને જે સંદેશ પત્ર મોકલ્યો, જે ઉદ્ધવજી ગોપીજનોને વાંચી સંભળાવે છે, તે આગળનો સંદેશ પત્ર આજે આપણે સાંભળીશું. ગોપીજનો, તમે કહેશો કે તો પછી દૂર કેમ ગયા? તો જુઓ ગોપીજનો, પ્રિયતમ જેટલા દૂર એટલું મન તેમાં જ લાગી રહે. પ્રિયજન રોજનું જો નિકટમાં અને પાસે ને પાસે રહે તો એની કિંમત ના રહે, રોજનું થઈ જાય પછી તેની કિંમત શું? અતિ પરિચયાદ અવજ્ઞા. ગોપીજનો, પ્રિયજન જેટલું દૂર મન તેમાં જ લાગી રહે, ક્ષણ માત્ર પણ વિસ્મરણ નથી થતું. આમ એકબીજા એકબીજાના અંતઃકરણથી આપણે મળેલા જ છીએ અને ગોલોકધામમાં તો તમારો અને મારો નિત્ય સંબંધ છે જ. હે ગોપીજનો, દસે દસ પ્રકારની વૃત્તિઓને ત્યજી દઈને નિવૃત્ત બનેલા સમગ્ર મન મારામાં પરોવી સતત મારું સ્મરણ કરશો તો અલ્પકાળમાં મને પ્રાપ્ત કરી શકશો. હે ગોપીજનો, મારા આ કથનના પુરાવો માગો તો આપનો જ અનુભવ કે શરદ પૂર્ણિમાની રાત્રિના વૃંદાવનમાં રાસ રચાયો ત્યારે જે વ્રજનારીઓ પોતાના ઘર મૂકીને ન આવી શકી અને ઘરમાં જ રહેવું પડ્યું ત્યારે તેમને રાસનું સુખ ન મળ્યું, પરંતુ તે કલ્યાણમતી ગોપીઓ મારા જ ઐશ્વર્યનું ચિંતન કરીને મને જ પામ્યા હતા. પ્રભુ સંદેશ પત્રમાં ગોપીઓને એક વચનનું ઉચ્ચારણ કરી ફરી યાદ આપે છે, હે ગોપીજનો, હું તમારો ઋણી છું અને તમારા એ ઋણનો બદલો જીવનમાં કોઈ દિવસ નહીં વાળી શકું. ગોપીજનો, તમે જે સમર્પણ કર્યું છે આવું જગતમાં કોઈ ન કરી શકે. ગોપીઓ, તમારો અને મારો વિયોગ થઈ શકે જ નહીં. હું તમારી પાસે જ છું. તમે તમારા સ્વરૂપને યાદ કરો. તમે ગોલોકધામની નિત્ય સિદ્ધિ ગોપીઓ છો. પ્રાણપ્રિયાના સંદેશને સાંભળી ગોપીજનો એટલા બધા તન્મય થઈ ગયા કે ઊંચે અવાજે પ્રભુનું નામ લઈ ગાવા લાગ્યા, હે દામોદર, હે મુરારી, હે કેશવ, હે પ્રાણશ્રેષ્ઠ, હે પ્રાણવલ્લભ. અને પછી તો વિરહી ગોપીજનોના હૈયા જોર શોરથી બોલવા લાગ્યા, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. કૃષ્ણ વિયોગથી આતુર ગોપીજનોએ સાથ પુરાવ્યા. ગોપીજનોના મુખે ગવાતા આ મહામંત્રની અસર ધીરે ધીરે વ્રજની રજને થઈ તો વ્રજની રજ પણ બોલવા લાગી, શ્રી કૃષ્ણ શરણમ મમ. પછી તો શ્રી યમુનાજીની લહેરો, પુલંદ કંદરા, મધુવન કદમની ડાળો, જમુનાની પાળો, કમળ કમળ પર મધુકર, ડાળ ડાળ પર પક્ષીઓ, વૃંદાવનના વૃક્ષો, ગોકુળની ગાયો, કુંજ કુંજ, વન ઉપવન બધા શ્રી કૃષ્ણ શરણમ મમનો ધ્વનિ બોલતા બોલતા નૃત્ય કરવા લાગ્યા. ઉદ્ધવજી પણ આ ગોપીઓના વૃંદમાં ક્યાં ખોવાઈ ગયા તે તેમને ખબર જ ના પડી. નાચતા ગાતા, તાળીઓની રમઝટ બોલાવતા ગોપીજનો સાથે સમસ્ત વ્રજ શ્રી કૃષ્ણ શરણમ મમના મહામંત્રમાં મસ્ત બની ડોલવા લાગ્યું. આ મહામંત્રનો ધ્વનિ છેક આકાશે પાતાળે ચૌદ લોક બ્રહ્માંડે પહોંચ્યો અને પ્રત્યેક દિશાઓમાં અમંગળ દૂર કર્યા.
ઉદ્ધવજી ગોપીઓના અલૌકિક પ્રેમની ઝાંખી કરી ધન્ય બની ગયા અને વિચારવા લાગ્યા કે આવા ગોપીજનો અને આવું વ્રજ, આને કેમ છોડાય? ગોપીઓને આ પ્રેમ ભરી મસ્તીની ઝાંખી કરી ઉદ્ધવજી દંગ રહી ગયા. ઉદ્ધવજીનું નિયમ સંયમનું બધું જ્ઞાન તિરોહિત થઈ ગયું અને પોતાના અજ્ઞાનના અંધકારના બોજ તળે ઊભા રહી ગદગદ થઈ અતિ લજ્જિત થયા. ઉદ્ધવજી વિચારવા લાગ્યા કે આ પ્રેમ પતાકા ગોપીજનોની ચરણ રજને મારા મસ્તક ઉપર ચડાવી ત્રણેય ભુવનના આનંદને આ ગોપીઓના પ્રેમાનંદ પર વારી જઈ કૃતાર્થ થઈ જાઉં. ખરેખર આ ગોપીજનો તો દંડવત કરવાને પાત્ર છે. ઉદ્ધવ આવ્યા હતા તો ગુરુ બનવા, પણ ગોપીઓના ચેલા બની ગયા. આ છે વ્રજ તથા વ્રજરજનો પ્રતાપ. ગોપીજનો તથા ઉદ્ધવજી સ્વસ્થ થયા. ઉદ્ધવજી એક બીજો સંદેશ પત્ર લઈ શ્રી રાધાજી પાસે ગયા. શ્રી રાધિકાજીનું શરીર શ્યામ વિરહમાં અતિશય શુષ્ક થઈ ગયું છે. મન વ્યાકુળ અને વ્યથિત છે. શ્યામની સ્મૃતિમાં એમના શરીરમાંથી સતત પરસેવો નીકળવાને લીધે શરીર આખું ભીંજાઈ જતું અને તેથી રાધાજીની સાડી પણ મેલી થઈ જતી. પરંતુ આ શ્યામ સ્મૃતિનો પરસેવો હોવાથી રાધાજી ભીંજાઈ ગયેલી તથા ભીંજવાને લીધે મેલી થઈ જતી સાડીને ધોવડાવતા જ નહીં અને તેને તે જ સાડી ધારણ કરી રાખતા. કમળ ઉપર જેમ હિમ પડે ને કમળ કરમાઈ જાય, તેવી જ રીતે શ્યામ વિરહરૂપી હિમ રાધાજીના વદન કમળ ઉપર પડવાથી રાધાજીનું વદન કમળ કરમાઈ ગયું છે. શ્યામ વિરહમાં ઉદાસ થઈ ઊંચી આંખ કરીને જોતા જ નથી. વારંવાર શ્યામની સ્મૃતિ તાજી થતા મુખમાંથી આહ નીકળી રહી છે. આંખો આંસુડાથી ભરાઈ ગયેલી છે. મસ્તક ઉપરના કેશ અસ્તવ્યસ્ત છે અને નીચું મુખ રાખી સતત શ્યામ નામનો જપ કરે જાય છે. પત્ર લઈ ઉદ્ધવજી શ્રી રાધાજી પાસે ગયા. રાસેશ્વરી, મથુરામાં બિરાજતા શ્રી કૃષ્ણનો સંદેશ લઈને આવ્યો છું. ઉદ્ધવ, તું આ બોલે છે? મારા વ્યાપક પ્રાણનાથને મથુરામાં જ રાખે છે? મારા શ્યામ તો કણ કણમાં, અણુ અણુમાં બિરાજે છે. મારા શ્યામ તો મારી પાસે જ બિરાજે છે, મારા હૃદયમાં બિરાજે છે, મારા રોમે રોમમાં બિરાજે છે. ઉદ્ધવ, તો તો ચાર મહિનાથી ઓળખવા માંડ્યો અને હમણાં તેમનો મંત્રી થયો, પરંતુ હું તો જન્મ જન્મની તેમની દાસી છું. રાસેશ્વરી, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ. જ્યાં કૃષ્ણ ત્યાં રાધા અને જ્યાં રાધા ત્યાં કૃષ્ણ. રાધે બિના કૃષ્ણ આધે. ઉદ્ધવ, પ્રભુએ મોકલ્યા, તારું સ્વાગત કરું છું. ઉદ્ધવજીએ પ્રભુનો બીજો એક પત્ર રાસેશ્વરીના શ્રી હસ્તમાં દીધો. રાધાજીએ પત્ર હાથમાં લીધો. પત્ર વાંચતા જ નેત્રમાંથી બોર બોર જેવડા અશ્રુઓ ટપકવા માંડ્યા. મહા મહેનતે પત્ર વાંચ્યો. હે વૃષભાન સુતા, હે લલના, મેં તમારો શો અપરાધ કર્યો હતો કે મને વ્રજમંડળમાંથી બહાર કાઢી મૂક્યો?
હે રાધે, હવે મારાથી તમારો વિયોગ સહન નથી થતો. રાધે, તમારા વિના હું બિલકુલ એકલો પડી ગયો છું. મારી બંસી મને ખૂબ યાદ આવે છે. રાધે, તમને તથા બંસીને હું વિસરી જ નથી શકતો. રાધે, મારી સાથે ખેલનારા વ્રજના મારા સખા, મારી ગાયો, મારી લાકડી, મારી કામળી, કોને કોને યાદ કરું રાધે? તમારી સાથે વૃંદાવનમાં કરેલ રાસના નાદ હજુ સંભળાય છે. શું કરું રાધે? તમારા હસ્તે તમારા જ ઘરમાં તમારા પ્રેમ ભરેલા માખણના સ્વાદ આગળ તો મથુરાના હજારો મિષ્ટાન ફીકા લાગે છે. રાધે, તમારા પ્રેમનો બદલો હું ક્યારે વાળી શકીશ? આટલું વાંચતા તો રાધાજી રુદન કરવા લાગ્યા. રાધાજીના કમળ સમાન નેત્રમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી. રાધાજીનું રુદન સાંભળી ગોપીજનો પણ સ્તબ્ધ થઈ રાધાજીની સાથોસાથ રુદન કરવા લાગ્યા. ગોપીજનોના હાર, કંકણ, કંચુકી વગેરે જે કંઈ ધારણ કર્યા હતા તે ભીંજાઈ ગયા. દેહ એવા શિથિલ થઈ ગયા કે પહેરેલા આભૂષણો સરી જવા લાગ્યા. રાધાજીના રુદનની સાથોસાથ પશુ પક્ષીઓ અને વૃક્ષો પણ રડવા લાગ્યા. ઉદ્ધવજી તો આ બધું જોઈ અવાક જ બની ગયા. ઉદ્ધવજીના હૃદય પરિવર્તનની આ પરાકાષ્ઠા હતી. જ્ઞાન પર ભક્તિએ વિજય મેળવ્યો. રાધાજી થોડા સ્વસ્થ થયા, હિપકા ભરતા ભરતા બોલ્યા, અરે બોલ્યા નહીં પરંતુ બોલાઈ જવાયું. ઉદ્ધવ, શ્યામને મેં કાઢી મૂક્યા છે? હું શ્યામને કાઢનારી કોણ? ઉદ્ધવ, શ્યામના વિના હું કેમ રહું છું તે મારું મન જ જાણે છે. ઉદ્ધવ, હું તો શ્યામના પ્રેમરૂપી જળની માછલી છું. જેમ જળ વિના માછલી ન રહી શકે તેમ હું પણ શ્યામના પ્રેમ વિના કેમ જીવી શકું? મારા પ્રાણનાથ વિના હું એકલી કેમ રહું? પરંતુ શું થાય ઉદ્ધવ, કર્મ તો ભોગવવા જ રહ્યા ને. આ તો નિત્યધામનો શ્રાપ ભોગવી રહી. રાધાજી આગળ બોલતા અટકી ગયા, પરંતુ ઉદ્ધવજીએ રાધાજીનો શબ્દ શ્રાપ પકડી લીધો કે આ વિરહની વાતોમાં આ શ્રાપની વળી શી વાત છે? તેથી ઉદ્ધવજી રાધાજીને વિનંતી ભાવથી વિનંતી કરી કે રાસેશ્વરી, જો કે મારી યોગ્યતા તો નથી, છતાં જો આપ મને યોગ્ય માનતા હો તો આપના શ્રાપ વિયોગની વાત કહો તો સારું. ઉદ્ધવજીની ઘણી ઘણી વિનવણી અને વિનંતીથી રાધાજી નિત્યધામનો પ્રસંગ કહ્યો. ઉદ્ધવ, શ્યામને પૂછજે તો ખરો કે શ્યામને વ્રજમાંથી કાઢનારી હું વળી કોણ? નિત્યધામનો શ્રાપ કેમ ભૂલી ગયા? ઉદ્ધવ, નિત્યધામનો આ પ્રસંગ છે. એક સમય પૂર્ણ પુરુષોત્તમ મારી નિકુંજમાં પધારવાના હતા. નિકુંજને સજાવી કૃષ્ણને પધારવાની પ્રતીક્ષા કરતી હતી, પરંતુ થયું એવું કે ઘણો સમય વીતી ગયો છતાં શ્યામ ન પધાર્યા. હું પ્રતીક્ષા કરતી જ રહી. એક એક ક્ષણ એક યુગ જેવી વીતવા માંડી. વિરહમાં વ્યાકુળ થઈ ગઈ. ઉદ્ધવ, હું શ્યામના ધ્યાનમાં ખોવાઈ ગઈ. તેવામાં સખીઓએ આવીને સમાચાર આપ્યા કે શ્યામને તો વિરજા સખીએ પોતાના નિકુંજ મંદિરમાં પધરાવ્યા છે.
વિરહની વેદના અતિ તીવ્ર બની ગઈ. હું મારા દિલ દિમાગ પર કાબુ ન રાખી શકી. મારો ક્રોધ ભભૂકી ઉઠ્યો અને રથમાં બિરાજી સીધી ગઈ વિરજા સખીના નિકુંજ મંદિરે. શ્યામ વિરહમાં હું પાગલ જેવી થઈ ગઈ હતી અને જઈને જ્યાં જોયું તો શ્રીદામા, મારા પુત્ર જેવા શ્રીદામા, અમારો વિરજો સખીના નિકુંજ મંદિરે દ્વારપાળ બનીને ચોકી કરતો હતો. ઉદ્ધવ, જેવી હું વિરજા સખીના નિકુંજ મંદિરમાં પ્રવેશ કરવા ગઈ ત્યાં તો શ્રીદામાએ મને અંદર પ્રવેશ કરતા અટકાવી. મારો ક્રોધ પ્રચંડ અગ્નિની જેમ ભભૂકી ઉઠ્યો અને મારાથી શ્રીદામાને ઠપકો શ્રાપ દેવાઈ ગયો. હે દુષ્ટ, મારા સ્વામીનો તું મને વિયોગ કરાવે છે અને અહીંથી તું વિરજાનો દ્વારપાળ બન્યો છે, માટે જા દુષ્ટ, તું રાક્ષસ જાતિમાં ઉત્પન્ન થઈ કુબેરનો સેવક થા. શ્રાપ તો દેતા દેવાઈ ગયો, પરંતુ પાછળથી અતિ પસ્તાવો થયો કે મેં આ શું કર્યું. પરંતુ થયું એવું કે શ્રીદામા ગોપ પણ પોતાના ક્રોધ ન રોકી શક્યો અને તેણે પણ મને વળતો શ્રાપ દીધો કે હે રાધા, નિકુંજ નાયક રાસેશ્વરને મન તો સર્વ સખીઓ સરખી છે, તો અભિમાન કરી આવું માને છે કે શ્યામ તારી પાસે જ બિરાજી ફક્ત તને જ સુખ આપતા રહે. જો રાધા, તે મને શ્રાપ આપ્યો છે તો હું પણ તને શ્રાપ આપું છું કે કાલાંતર પછીથી શ્યામનો તને સો એટલે કે એકસો વર્ષ વર્ષનો વિયોગ થશે. ઉદ્ધવ, શ્રીદામાનો શ્રાપ સાંભળી હું થથરી ગઈ. આવો પરસ્પર કલહ થઈ રહ્યો હતો ત્યાં પ્રભુ પધાર્યા અને અમને બંનેને સાંત્વના આપી શ્રાપ તો મિથ્યા થાય તેમ ન હતો. તેથી પ્રભુએ પાછા વરદાન આપ્યા કે અત્યારે નહીં પણ કલ્પાંતરે હું ભૂતળ ઉપર જ્યારે પ્રગટ થઈશ ત્યારે ભૌતિક દ્રષ્ટિએ હું આ દેહથી ગોકુળ વૃંદાવન છોડી મથુરા અને દ્વારકા જઈને વસીશ. તે વખતે હે પ્રિય, તમને સો વર્ષનો વિયોગ થશે અને આમ તો તમે નિત્ય ધામમાં નિત્ય બિરાજો જ છો, મારો આત્મા છો. શ્રીદામા ગોપને ભગવાને આજ્ઞા આપી કે તું તે સમયે બે રૂપે પ્રગટ થઈશ, એક શંખચૂડ દૈત્ય અને બીજો શ્રીદામા ગોપ રૂપે પ્રગટ થઈશ, ત્યારે રાસમાં તને મળવાનો અધિકાર મળશે. ગોપીઓનો અપરાધ કરી તું જ્યારે ગોપીઓને ખેંચી જઈશ ત્યારે હું તને મારીશ અને તારો ઉદ્ધાર કરીશ અને તારું તેજ શ્રીદામા ગોપમાં મળી જશે. ઉદ્ધવ, આવો શ્રાપ અને આવું વરદાન સાંભળી થોડા સમયના પસ્તાવા પછી ફરી પાછો મારો ક્રોધ ભભૂકી ઉઠ્યો અને ક્રોધમાં ને ક્રોધમાં જ્યાં વિરજા સખીને શ્રાપ દેવા ગઈ ત્યાં તો વિરજા અદૃશ્ય થઈ જળરૂપ બની ગઈ, જે નિત્યધામમાં નદી સ્વરૂપે હાલ પણ બિરાજે છે. ઉદ્ધવ, શું કહું, આ શ્રાપ અને વરદાન ભોગવી રહી છું. તો જ કહે ઉદ્ધવ કે આમાં મેં મારા પ્રાણ વલ્લભને વ્રજમાંથી ક્યાં કાઢી મૂક્યા છે? ઉદ્ધવ, પ્રાણ વલ્લભને પૂછી તો જોજે કે આ વાત શ્યામ ભૂલી કેમ ગયા?
આટલું બોલી રાધાજી ફરી વિરહમાં વ્યાકુળ થયા છે અને ઉદ્ધવજીને કહેવા લાગ્યા, હે ઉદ્ધવ, શ્યામ વિના મારે આ શરીર રાખીને શું કરવું છે? શ્યામ વિના જીવવા કરતા તો ઉદ્ધવ તો મને કાતિલ વિષ લાવી આપે તો વિષ ઘોળીને પી જાઉં, તો આ વિરહનું દુઃખ તો સહન ન કરવું પડે. મને થાય છે કે કોઈ પર્વત ઉપર ચઢીને ત્યાંથી પડતું મૂકું કે પછી મારું મસ્તક રાજી ખુશીથી આપી દઉં, દારૂણ દાવાનળમાં બળી મરું કે પછી યમુના કિનારે જઈ યમુનાજીમાં કૂદકો મારી દેહ ત્યાગ કરું. પણ ઉદ્ધવ, આ વિયોગ હવે સહન નથી થતો. એકવાર તો કહે કે શ્યામ પાછા ક્યારે પધારશે? રાધાજીને આવી દશા જોઈ એક એક ગોપીજન રડી પડ્યા છે. ઉદ્ધવજી પણ રાધાજીનો આવો દિવ્ય પ્રેમ જોઈ રડી પડ્યા. વિચારવા લાગ્યા કે આવા ગોપીજનોને હું શું સાંત્વના કે સંદેશો આપું? ધીરે ધીરે વિરહના વાદળા વિખરવા માંડ્યા. રાધાજી તથા ગોપીજનો જરા સ્વસ્થ થયા. ગોપીજનો બોલ્યા, જોજો હો ઉદ્ધવ, જાઓ ત્યારે અમારી આ વાત શ્યામને નહીં કહેતા હો. ત્યાં બિરાજી એ પ્રસન્નતામાં બિરાજે છે તે જ અમારી પ્રસન્નતા છે. કાંઈ પણ વાત નહીં કરતા હો. શું થાય ઉદ્ધવ? અંદર એટલું બધું ભર્યું હતું કે બોલાઈ ગયું, પરંતુ આ વાત યાદ નહીં રાખતા ભૂલી જજો. અમારે તો શ્યામની પ્રસન્નતામાં જ અમારી પ્રસન્નતા છે. ત્રણ દિવસ માટે ઉદ્ધવજી આવ્યા હતા, પરંતુ ત્રણ માસ ઉદ્ધવજી વ્રજમાં રોકાયા છે. નિત્ય નવલી લીલા સ્થલીમાં ગોપીજનો ઉદ્ધવજીને લઈ જાય, ત્યાં બેસે. અહીંયા આ લીલા કરી હતી, ત્યાં પેલી લીલા કરી હતી. લીલાનું વર્ણન કરતા કરતા સાંજ પડી જાય. બીજે દિવસે બીજી લીલાનું વર્ણન, ત્રીજે દિવસે ત્રીજી લીલાનું વર્ણન, અને આમ લીલાનું અવગાહન કરતા કરતા ઘણો સમય વ્યતીત થઈ ગયો. ઉદ્ધવજી જેટલા દિવસ વ્રજમાં રહ્યા તેટલા દિવસ તેમણે શ્રી કૃષ્ણની કથા, બાળ લીલાની વાર્તાઓ સાંભળી, કહી. તેથી વ્રજવાસીઓને ખૂબ આનંદ થયો. ભગવદ લીલા વાર્તામાં દિવસો ક્ષણ માત્રમાં ચાલ્યા ગયા. લોકોની દ્રષ્ટિ જ્યારે બહિર્મુખ હોય છે ત્યારે દિવસોની ગણતરી કરવી પડે છે અને સમય ઘણો લાંબો હોય તેવું લાગે છે. પરંતુ જ્યારે અંતર્મુખ હોઈએ, કોઈ આનંદદાયક પ્રવૃત્તિમાં મન ગૂંથાઈ જાય ત્યારે સમય ક્યાં પસાર થઈ જાય તેની ખબર જ ન પડે. ઉદ્ધવજીની કથા વાર્તામાં આસક્ત થયેલા વ્રજવાસીઓને સમયનું કોઈ ભાન રહ્યું નથી. વૈષ્ણવો, ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન આપણે આગળના ભાગમાં કરીશું. જો તમને ભ્રમર ગીત સારું લાગ્યું હોય તો ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરી દેશો. તો હવે મળીશું આપણે આગળના ભાગમાં. તો સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.